નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 20 મે 2025 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી અત્યારે ગુણીની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહે છે. મગફળીની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તને
16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 37, 38, 40, 38.
હાલો, બજરંગ.
54, 56, 47, 48, 50, 51, 52, 54, 56, 60, 51, 62, 64, 62માં 962.
જો કાપેલી છે.
64, 65, 66, 67, 68, 9, 70, 71, 72, 73, 74, 2, 2, 84.
જો લાલા ભાઈ, હારું ચાલો.
ચોવીસમાં. ઉતારાની જવાબદારી ને.
વધે તો
88, 87, 88, 89, 88, 88 રૂપિયા તમારે
ભાઈ, 993 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 993 રૂપિયા ભાવ આ મગફળીના આજના. જોઈ લો મગફળીની ક્વોલિટી, 993 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોવો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, 993 રૂપિયા ભાવનો આજનો.
1000, 1000. 14, 18, 20, 22, 24, 28, 32, 34, 36, 40, 45, 54, 50, 52, 54, 56, 60, 60, 28, 72, 74, 2, 600, 1078 રૂપિયામાં આવે તો કવિતા.
1078 રૂપિયા ભાવ થયો ભાઈ ગિરનાર 4 મગફળી એ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલે ભાઈ, જોઈ લો. 1078 રૂપિયા ભાવ ગિરનાર 4નો આજનો. જોઈ લો મગફળીની ક્વોલિટી, 1078 રૂપિયા ભાવ ગિરનાર 4 આજનો ભાઈ. આ એના દાણા ગિરનાર 4ના ભાઈ, જોઈ લો. 1078 રૂપિયા ભાવ ગિરનાર 4. જોઈ લો ક્વોલિટી મગફળીની.
2 84, 9, 92, 900, 902, 4, 2, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 28, 26 રૂપિયામાં આપણે નથી જોવાનું, જોવાનું.
ભાઈ, 927 રૂપિયા ભાવ થયો G20 મગફળી એ. ક્વોલિટીની વાત કરીને ભાઈ, વજનમાં હળવી એ ભાઈ, જોઈ લો. 927 રૂપિયા ભાવ G20નો આજનો. જોઈ લો મગફળીની ક્વોલિટી, 927 રૂપિયા ભાવનો આજનો. કડવાળો માલ હે ભાઈ, 927 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી.
22, 23, 24, 25, 26, 28, 30, 32, 35, 40, 45, 40, 40, 938 રૂપિયામાં આવે તો હિન્દુ.
ભાઈ, 938 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો. 938 રૂપિયા ભાવ આ મગફળીનો આજનો. જોઈ લો ક્વોલિટી, 938 રૂપિયા ભાવનો આજનો. ભાઈ, 965 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 965 રૂપિયા ભાવ આ મગફળીના આજના ભાઈ. આ જો ભાઈ, એના દાણા છે. 965 રૂપિયા ભાવવાનો. જોઈ લો ક્વોલિટી મગફળીની, 965 રૂપિયા ભાવવાનો આજનો. ભાઈ, આ મગફળીનો ભાવ 945 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 945 રૂપિયા ભાવ મગફળીનો આજનો ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી ભાઈ, 945 રૂપિયા ભાવનો આજનો. જો ભાઈ. ભાઈ, 958 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 958 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 958 રૂપિયા ભાવ મગફળીનો આજનો. જોઈ લો, 958 ભાવ.
946 રૂપિયામાં આવે તો લખી નાખ ભાઈ, 946. 51, 52, 53, 54, 55, 56, 58, 98, 60, 51, 62, 62, 61 રૂપિયામાં આવે તો લખી નાખો ભાઈ.
ભાઈ, આ મગફળીનો ભાવ 961 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, કડવાડીએ ભાઈ એક એક. 961 રૂપિયા ભાવ મગફળીના આજના. જોઈ લો ક્વોલિટી મગફળીની, 961 રૂપિયા ભાવનો આજનો.
958 રૂપિયામાં.
આ મગફળીનો ભાવ 958 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જોવો ભાઈ, માલ આવો હોય ભાઈ. 958 રૂપિયા ભાવ આ મગફળીનો. જોઈ લ્યો ને દાણા, 958 રૂપિયા ભાવનો આજનો.
5, 60, 68, 70, 968 રૂપિયામાં આવે તો લખી નાખો ભાઈ બજરંગ.
968 રૂપિયા ભાવ થયો આ મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 968 રૂપિયા ભાવ મગફળીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી, 968 રૂપિયા ભાવનો. જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે.